Hello friends, Anu's કુકિંગમાં હું આજે લઈને આવી છું ખાટી મીઠી ગુજરાતી કઢી. તો એક તપેલીમાં મેં અહીં ખાટી છાશ લીધી છે, તેમાં 2 ચમચી ચણાનો લોટ મેં એડ કર્યો છે અને બીટરથી આપણે સરસ રીતે તેને ફેટી લઈશું. ત્યારબાદ મિક્સચરને ગેસ ઉપર મૂકીને એમાં 1 ચમચી મીઠું અને ખાંડ મેં એડ કરી છે સ્વાદ પ્રમાણે. ત્યારબાદ મિક્સચરમાં આપણે લસણ અને આદુ મરચાંની પેસ્ટ બનાવી લઈશું. ત્યારબાદ પેનમાં મેં 2 ચમચી ઘી એડ કર્યું છે અને સાઈડમાં મારી કઢી પણ ગરમ થાય છે. ત્યારબાદ મેં પેનમાં રાઈ એડ કરી દીધી છે અને રાઈ આવે એટલે આપણે 1 ચમચી જીરું એડ કરી દેવાનું છે. ત્યારબાદ મેં લીમડો અને આખા મસાલા અને હિંગ એડ કર્યા છે અને ત્યારબાદ પેસ્ટને એડ કરી દીધી છે આદુ લસણની અને તે વઘારને મેં કઢીની અંદર ઉમેરી દીધો છે. હવે આપણે ધીમા ગેસે કઢીને સરસ ઉકાળી લેવાની છે, એકદમ ઘટ થાય ત્યાં સુધી. તમે જોઈ શકો છો, મારી કઢી અહીંયા સરસ ઉકળી ગઈ છે અને તે સરસ બની ગઈ છે. ત્યારબાદ મેં ધાણા નાખીને તેને ગાર્નિશ કરી લીધી છે. તો રેડી છે મારી ગુજરાતી ખાટી મીઠી કઢી. Thank you for watching. Like, share and subscribe.